જાતર રાખી અને માછિયા કેટલા રહ્યા? માછિયા ફોન કરવા દેજે. માછિયા તો ફેલ પાક્યો મારતો, ફોને ઉપાડતો નહીં. હમણાં હાલ હમણાં ફોન ઉપાડ લે ફોનોતી.
હેલો.
આ માછિયા છે ફોન નહીં ઉપાડતા યાર.
ના યાર, હોઈ ગયો તો.
તમને ચાર ચારનું કીધું હોય કે ભાઈ જાતર તમે આયા નહીં હજી યાર.
તમારું દુઃખ પડ્યું યાર.
દુઃખ પડ્યું, તમે આવો તો ખરી હોય.
ભત્રીજો બે આવીએ તાન.
એ પેલા ગોડા ના લાવો યાર, એ ગોડો હોય યાર.
એ ગોડો નહીં યાર, આવ્યો એ.
ડાયો વાત સાચી, પણ તો જે તે હોય હરખો નહીં રે જાતરમાં, બધાને હેરાન કરશે.
ના ના, તો હું હરખું રાખી ને.
અને તમારે ખબર હોય છે ને બધા મહેમાન આવશે યાર.
હોવા હોવા.
તો જલ્દી આવો તાન, એને ઊંઘાડ દો કે.
લઈને આવું.
હા,
કોને કોને લઈને આવું કો?
તમે એકલા આવો કે યાર? અહીંયા ઊંઘાડી લાવજો ગોડાને.
એ હા.
યાર હવે યુવાન એકલો તો કહી દીધો, એકલો તો ના કહેવાય. કારું શું કરું? એમ ભાઈઓને કહી દઉં ચાલશે. એમ ભાઈઓ હારા મને બોલાવી, મારે કહેવું પડે યાર. એને ફોન કરવા દેજે મચ્છા પાછો. ફોન ઉપાડ મચ્છે. તમારા ભાઈઓ લેતા જો મચ્છે,
સારું વાળો લેતા હોય તો.
જલ્દી આવજો બા. એ હા, મચ્છાને તો ફોન કરી દીધો. હવે બીજા મહેમાન ચારા આવી છે.
અરે આ નાકમાં વળી ગાડી બે વાર એવું ઊંઘ્યો ભત્રીજા.
હા,
આપણે જવાનું હે. પેલા ફોન આવ્યો તો માસ્યાનો આપણા મારા. એટલે ઉઠ, આ તારા ખાવા નહીં, ભજીયો નહીં ખાવાના તારે?
ઊંઘવા દો કા
આપણે જવાનું રમેલમાં જવાનું હે.
જ્યો ચોકાણ
ઓવે આ મહાન તો
હેડો,
પણ હવે ભળ, આપણે પેલા બધા બોલાવવા જવાનું, આપણે આપણા કુટુંબના.
બધા બોલાવો હેડો.
હા, બોલાવતા આવજો. હું આટલા બે બોલાવીને આવો, હું તો મેં રાહુલ એ ગાડી કરવી પડશે યાર. કોની ગાડી કરું? ઘેર કોની પડી છે યાર? હમ. રાહુલ પણ ઘેર હશે ગાડી. હલો, આપણે અહીંયા માસ્ટર તો રમેલ જવું, ગાડી હશે ને ઘેર? ઓ આપણે કુટુંબ જવાનું હોય પડીએ ને તો આ તમે આવો એનો લઈને. ના ના, રાજા હું તાર લઈને આવું એટલે બધો હોન એ હા.
મને અત્યારે છો મેકલી રે, જવા દેજો.
અત્યારે કોઈ મને દેખાતું નહીં. એટલે કાળુબા, તમે કેમ બેહી રહ્યો?
એટલે છોકરા, તું અત્યારે શું લેવા આવ્યો કાં?
પેલો એક્સિડન્ટ થયું યાર, હેડો.
ઊનું
આ પેલો એક્સિડન્ટ થયો આ એક જ રસ્તા ઉપર.
ચોકર અરે, આ તાર મગજ ફરી ગયેલું. તું સાચું કોઈ ખોટું કોઈ?
સાચું કહું યાર.
તું જા, હું આવું હેડ.
ના, અંગાત હેડો.
ના, તું જજે ભાઈ, તારું મગજ ફરી ગયેલું, હું ફોન કરું તો તાર કોને મોકલે પેલા એમ કહેજે.
ના યાર, અંગાત હેડો યાર. મને મને યાર પેલા ઉભા રહેતા ઈવન.
ના ના ભાઈ, તું જા.
ના, હેડો યાર તમે.
ના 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 ભાઈ, તું જઈ, હું નહીં આવતો યાર.
ઓ ના,
તું છોકરા, તું જા યાર, તું મગજ ફરી ગયેલું, તું જા નહીં યાર. તારો તું ગોડો મને લાગે. તું આ આવી છોકરા આવું ના કે એક્સિડન્ટ અત્યારે કોની એક્સિડન્ટ થયું?
હેડો યાર. એ યાર, સીધો બાઈક પરથી લાવ.
મારા માસિયાને તો મોડું થઈ જાય ભાઈ. હલો, કાળુબા ચમ આયા? ચમ નહીં કાળુબા? ના, રમેલમાં જવાનું માસિયાને તો આપણે યાર. પેલો મારા ભત્રીજો કહેવા નતો આવ્યો તમને? હોવે યાર, હું એને રમેલનું કઈ કઈ મોકલ્યો તો યાર, એનું મગજ ગોડું ખબર ને તમને? તો તમે આવો હેડો ફટાફટ, જવાનું માસિયાને તો. એ હા, ફટાફટ આવો. એ મારે રાહુલ બના તો જવું પડશે. ગાડી ફોન તો કર્યો પણ ઘેર એક ને પૂછવું પડશે. રાહુલબા ઘેર ઊંઘ્યા છે કે શું કરતા છીએ? ફોન તો કર્યો, ઉઠાય તો હી પણ. રાહુલબા, એ આવ્યો નીકળેલો અવાજ આવ્યો.
તમે તો કઈનો ફોન કર્યો, તમે તો કઈના આવો યાર.
પણ એ હું કહેવા જતો તો બધાને યાર, કાળુબા કહીને આવ્યો પણ ભત્રીજો ગોડી કે એક્સિડન્ટ થયું હતું યાર.
તમે તો વાર કરીને એટલે તો હું તો હુઈ ગયો.
ગાડી તૈયાર?
તૈયાર જ છે, હેડો. આવીને બધા ઉભા રહો, હું પેલા ચાવી લેતા આવું.
રાહુલબા, આમાં ગાડી આપણે એન્ટ્રી પર માસે કે માસિયાને થવું જો કે માસિયા કે ગાડી લઈને આવી.
ગાડી તો આપણે ટના ટન જ રાખીએ.
ચપ્પલ પહેરવા દો ભાઈ. સાફ સાફ બાફ કરી હતી એવું હોય.
ચપ્પલ તો મારે પહેરવાનો હા, કમ્પ્લીટ. જુઓ,
ચમકો ચમકો ગાડી તો ચમકો તમારી.
હા, જુઓ, ખાલી ચકાચક છે ને.
એ કોઈલી વ્યવસ્થિત રે ને કે ભમાવું પડશે તને.
આ આ સોયલી
પુણા
દત્તુબા, તમારે આવું રમેલમાં આવો, માસે રમેલ રાખી યાર.
દત્તુબા, હું એ દારૂ ઓછો પીધો, હજી પીવો પડશે.
અરે આબરૂ ના કઢાવી પેલી તો
હજુ એટલો ઓછો પડે?
ઓછો પડે છે.
તો નહીં પીવા
હેડવાનો ફોન નહીં તમને, હજુ ઓછો પડે એમ કેજો.
કેટલે જવાનું આપણે?
રમેલમાં.
હાલ જવાનું?
ઓ માછે ઘેર જવાનું હો.
હાલ
ઓ હવે માસે ઘેર
હાલ જવાનું આપણે?
કાલ ઓવર હેડતા ગાડી એ કરી
સમજ આવવાનું હેડતા
રાહુલબા,
રાહુલબાની.
હા,
કેટલી વાર હેડો
હા યાર, તમારે આવો નહીં આવું
લેડા જવાનું જ છે હવે.
આબુ માર.
અને આવું
એ પી ગયા યાર.
વધારે થઈ ગયું આજે.
આપણો આઘાત ના લેતા. માતાજી નમીનમાં જવાનું આપણે કીધું તો બિહારો હવે હાચીને લડો.
આ દત્તુભાઈ કીધું હોય ને હવે
બિહાર હોય ને
તમે બધા પાછા હું હાચી યાર.
તો કયા હેડવાના
તમે હાચી બેસી જાઓ, આપણે હાચીને લાવજો, બરોબર?
બિહાર આમ બિહાર.
લડો, તમે બધા પાછા બી, હું આગળ એટલે આગળ બી આવું.
હેડવાનો ફોન નહીં. અરે તમે આગળ બેસી જો.
મરો મરો.
રાહુલબા, ગાડી તો તમે ટનાટન રાખો.
હા ના, તને જ રાખવાની ને.
હા,
થોડા આગા બે પડે.
અને મને તો પેલો આવ્યો તો કેવા પેલા દત્તુબાનો ભત્રીજો, પેલો ગોડો, એ તો એ કહેતો હતો પેલા એક્સિડન્ટ થઈ ગયો કે.
હા, ચોકણ
આ શી એ કહેતો હતો એક્સિડન્ટ થઈ ગયો.
ઉભા રહો, ઉભા રહો, ફોન આવ્યો, ફોન આવ્યો, ઉભા રહો.
તો મચ્છે નો આવ્યો.
ઓ હા માસી, આમાં ગાડી ઉપડી અમારી, આવીએ હવે એટલે જ આવીએ. તમારું માસી તો કિંગ નહીં યાર, અમીર માલટી નહીં, ગાડી લઈને જવાની યાર. હા અમે આવીએ હેડો. એ જવા દો રમેન, જવા દો ફટાફટ,
રતુભા, મારે પીવું પડશે.
જવા દો.
હા, જવા દઉં હેડો ને.
માસી આવી જાઓ, તમારો માસી ગેટ ઉપર આવી જાઓ ફટાફટ, લેવા હેડો.
લેવા આવી રે, લેવડો તા.
ઓવર લેવા આવી. ઓને યાર શું કરશું? ઓને યાર ફેંકી દે નદી.
તમે લઈને આવ્યા હો, હાચો તમે એને તો.
જો બે ગયા પા.
માછાઈ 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 આયો.
આયો વાજા ગાડી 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 લઈને આવ્યો.
લે આ દારૂ મેકાય યાર.
એ તો મારું જીગરી આવ્યો.
રાહુલબા આવો,
હા દત્તુભા, તમે સાઈડમાં બેસજો ને.
કાળુબા આવો.
નિખિલભા, શાંતિ હે ને?
શાંતિ શાંતિ.
તમે રમેશનો પ્રોગ્રામ રાખ્યો તો યાર, અને પેલા ગોડા મેકલ્યો તમે.
તમે યાર
તો મુએ હોય બેહવું હો.
ચાલ
તાર મારું કોમ હોય કણ.
તમે
રાહુલભા, થોડું પા થોડું આપો ને, હાજરી આપી પડે.
ના, હું હોય બેહવું.
હાજરી આપવી પડે,
આ જુઓ, આ જો હોય એવું.
તમે આયા તો હાજરી આપો થોડી,
હાજરી આપવી પડે તમારે.
હાજરી આપો આપડે. એ તો એ તો પી એ પી પી ના એટલે તમે
ના,
પણ તમે આવા છો માછે તમારા ગામમાં આવા ને આવા બધા યાર.
તમે તો પી નહીં.
ઓલી વાત તો રાખવી પડશે મારે.
આ માછે તમારા ગામમાં બધા આવા ને આવા યાર, દારૂ યાર દારૂ યાર.
અંડા બધા ચાલ્યું કેવું
આ ગઢાઈ ગઢાઈ અને આબરૂ ગઢાઈ, તમારા ભાઈબંધે આ ગઢાઈ આબરૂ અમારી.
એટલે જોજો એટલે જીવક મળે
આ જો આ જો ભોન નહીં, કોઈ ભોન નહીં. આ રમીનું આયા રે
મેં તો તમારા ગામના આવા નતા થાય, તમારા ગામમાં બધા આવાય કાળુબા.
સ સ જીવો. આ મને આબરૂ ગઢાઈ રાવ.
એવો સાઈડમાં નાખો આપણે આડો હોય યાર, એ ઓફ પડી રહ્યા યાર.
આવો બેહો તમે, બેહો.
આપણો માતાજી હેડો.
તમારે લાવવાના જ નતા તા.
જય માં.
તમે લઈને આવ્યા હો ને યાર ઈવન બેહો.
સ્ટાર્ટ. માસ્ટર તમારે શું આબરૂ? તમે એકલા બે આવ્યા હોય, કોઈ આવ્યો તો નહીં.
એ તો બધા હું એને કોઈને તમારા સિવાય મારું કોણ હોય યાર?
તમારે કોઈ હે?
હું તમને આમંત્રણ આલું, બીજા કોઈને આમંત્રણ જ નહીં આલ્યું.
તમ તમારા ગામમાં કોઈ હજ નહીં બીજું કોઈ એવું?
એ બધા ને બધા મગજના ગોડા, એટલે હું એમ બોલાવતો જ નહીં મારા ગામવાળાને.
સંબંધ નહીં રાખતા હતો નહીં કાઢું અરે ભગવાન નહીં આવે.
હા, એટલે
સંબંધનું નહીં પણ હું મારા માસી છે કોઈ માનતો નહીં, બધા બોલાવતો નહીં ગામમાં.
અરે કોઈ હાચવી શકતા નહીં એવું બધાને એવું લાગે.
પેલા નહીં લાયા હવે તમે કીધું ને ગોડા નહીં લાયા અમે.
એને હાલ તમે લાયા નહીં, નકર હાલ ગામમાં એ રહ્યો બૂમ પડાવત.
એ ગોડો તો ચકરી હતો, મને આની કે એક્સિડન્ટ થયો કે.
ચકરી
યાર કોક જીવતા જીવતા કોકના મહી નાખે એને બોલો.
એવું કહેતું હતું. એટલે હું કીધું જા તું જા ઘેર જજે ભાઈ તું અત્યારે કહું.
વાત સાચી.
ગાડી હોય લઈને આવી.
અને મને તો જતા જતા તો એને દાબીને થાપ મેલી હતી
દિલબા,
આવો આવો સુનિલભાઈ, આવો બે આવો.
બોલો.
અને આ આ મહેમાન આ મામા છે રાઈવણ ભાઈ.
આ કોણ આવી યાર? આવો આવો મહેમાન, આવો આવો.
આ તમારા પાડોશી યાર.
પાડોશી પાડોશી.
મને વાત મળી હોય અમે રાખી લઈ આવ્યો.
બે બે
દુઃખ પડ્યું માસી ઘેર, દુઃખ પડ્યું થોડું.
પાછા કે દુઃખ પડતું.
ના બાદશાહ ઘણા રૂપિયા આવી યાર, તોય દુઃખ હોય ઘરમાં.
પણ ખર્ચ તો આવડતા નહીં ને યાર, કંજૂસ વેરા કરી એ માસી.
કંજૂસ કોઈ મના રે કંજૂસ હું
ના કંજૂસ નહીં,
તો ભાઈ તાન તમે યાર
હું કરશું યાર, ભૂલ બોલતો રહ્યા ને યાર, સ્પીકર બીકર
થોડું બધું ના હોય આમાં.
એ બધું ના હોય આમાં યાર.
સ્પીકર બીકર તો હોવા જોઈએ તમારે નિખિલભા. તમે કશું
હમ
તારું કહો પૈસા વાપરતી ને તારી નંબર ચીંગુ યાર.
પૈસા
તમારે તમારા માછે એટલે તમને ખબર હોય ને યાર,
ઓય યાર, મારા બધું જેટલા ઉસીને લઈ જાય, જેટલા ઉસીને લઈ જાય મારા જોડે.
અમને તો એટલો અનુભવ ના હોય. એવું હોય તો હાલ તો એવું કે અમારે તો લોટ રૂપિયા
પણ આપી નહીં દીધા યાર તમને યાર.
મારે બધું જાઓ તો લાવો તમે.
લાવ માતા.
સ બતાવો સ સ
શું હટ
એ એ
ભરચ્યું ભરચ્યું યાર.
ભાઈ રેશમડી આવી લે મુલે.
આઈ આઈ માસીની વેસમની આઈ ભાઈ.
હા માં
મારા મચ્છાનું રમણ ભમર થાય લે, હું રેશમડી બોલું એવું લે.
ભલે ભલે નિખિલભા
હટ,
આ યાર આ મને યાર બોલતા જ નહીં તમને કહું ને
બુવાજી તમે આવું ના
મારો મચ્છા ટપકી
ભાઈ, તમે શું
બોલો બુવાજી.
જાય.
આવું બોલો યાર? તમે આગળ ખોદો તમે યાર,
બુવાજી તમે હાગા તમે બોલો આવો તો માછે ને
તો આ યાર ના પોવાય કાળું બા બધું યાર.
મારો મચ્છા કોમ જેવો કરે ભાઈ,
હું કરો યાર?
નું રમણ ભમર થાય ભાઈ.
હું કામ કરે મારું રમા ભમણ કરશો ને તમારું રમા ભમણ થાય તમને કહું.
તમે પેલા વેર આવજો.
જુઓ સર,
નહીં
નહીં બતાવો જો ખોટું દૂર આ માતા નહીં આવી યારી.
યામ
પછી આ માસીની માતા કોઈ જીવ નહીં તમને કહું પાવ હું.
જુઓ
આ વધાવો લો, ખોટી વાત છે તમારી.
હમ
યા
આ તો ખોટી આ માછે નો ઉપર ના હવે રાખજો વેર આવજો.
લો રજા લઈએ આપણે હવે પાઠ ઉપરથી. ચલો
પટે માસ્તાની માતા કહો વાઘ જી તમને કહું પાવ ઉલાની ફેરી મારશે કાળું ના પોવાય બધું મને યાર.
નહીં ખોટું માતા નહીં નથી.
ના ના, બી આવું આવું.
આ યાર
દત્તુબા બેવા બેવા દત્તુબા આવો તો નહીં જવું.
એટલે આગળ આ તો યાર ઠેઠથી આવું કરી.
આ યાર એનો એનો પ્રસંગ સુધારવા લાયા ને યાર, મને આવું બોલાય ને બધા મારા ગામમાં આબરૂ જાય યાર.
પાડોશી તમે તમારે આવું ના કહેવાના
તમારે આવું છો કહેવાના આવો.
મચ્છે ભૂલથી બોલી ગયો યાર તમને યાર.
આવે.
તમારે હું કદી આવું બોલું યાર? આજ દાડાથી બોલું યાર કદી કહેજો.
આ રેશમડી આવી એટલે યાર, આ રેશમડી
આજ
પણ આ માતા નથી આવી આવી આરે મને લાગે રીસે મરતા લાગી દત્તુબા ઉપર.
બોલી. નિખિલભાઈ, રેશમડી તો નહીં તમારા આગળ ઉપર યાર.
એવું જ નહીં નિખિલબા તમારે.
અરે મા મચ્છે હું લે રીસે બોલું, તમે જ કહેજો યાર.
તમે રમેન રાખીએ કે ભાઈ તમે આવું બોલાવો આગળ લાયા તો
પણ મા મચ્છે હું રીસે બોલું લે
કારોબાર તમે બે પાઠમાં ડો
રજા રજા બજા લીધા ને એમને અમે
આબુ તમારે
આ તો બે રજા લો તાની યાર.
રજા તું એક વખત રજા લેવા દો
રજા લો યાર નિખિલભા,
પેલા મને રજા લેવા દો, પાટ ઉપરથી ઊભા થવાનું સ બતાવો સ આવી ચલો.
નિખિલબાને.
એમ કોઈ જેવો તેવો ભૂવો નહીં લાવે તમને કહું.
આ ભૂવો કાળુબા
ના તારું વિચાર બહુ જ ચિંતા.
ભૂવો જ સીધા
એવું
આ તમારા પાડોશી આયા તમને કહું તરત ખબર. તમે તો યાર આબરૂ બહુ બધું
એ મોઢા ઉપર કે યાર યાર.
આ પાડોશી તો મારો નક્કો મોસમ કોઈ કોમનો નહીં.
તમે નકોમાં આવી યાર, તમે હગાનું જ ખોદો.
પાડોશી હે ને તો તમે
અરે તમે હવે તમે અરે ઊભા તો તમે
આવો તમે મહેમાન આવો.
લે હું એ જઉં તાન,
ચો
બેહો કે બેહો મહેમાન
મારે પાણી વાળવાનું યાર,
બે બે પાડોશી બે.
હગા બેહો હગા હગા બેહો કે હગા
મારે ઘઉંમાં પાણી વાળવાનું, હું જઉં, હું આવું, માં મોડા આવું.
મહેમાનને ખબર કે આ ભૂવો નકલી છે એટલે અરે મહેમાને બેતા નહીં હોય.
હગો બે હતા નહીં. હગા એ ભુવા નહીં જોયા નહીં બરોબર.
આ ખોટું ધૂણી ને.
આ ખોટું દૂર બાપા ગણજો.
ખોટું નહીં, ઓન પસંદ જ કોઈ આવતું નહીં. હું ભુવો જીવ, હું ભુવોજી તમને કહેજો.
દોઢ આલું લો વેન છે સો કણનું વેન દેખી લેજો પેલા સર.
સ સ
લો વધાવો દેખી લેજો.
સ સ
અગિયાર કણી સી છે તમે હમીતા આ આ
નહીં બતાવો
વધાવો પણ કણ નહીં એટલા ઓછા કણ.
સર વધાવો વધાવો ને તો આ જુઠ્ઠું બોલે, માતાના કોમમાં જુઠ્ઠું ના બોલે.
ઓહો, પણ તમે અગિયાર કણ કીધા,
લડો છે તો નહીં પણ એ તો તમે એ માં
તમે યાર ફેક ફેક કરો. મચ્છી તમે આવો ભૂવો ચોઈ લાયા હો.
અગિયાર કણ કીધા તો અગિયાર કણ.
તમે ગણતા નહીં આવે. અગિયાર જતા આ માતા જેવી તે નહીં પૂરી એ
મારે તો માછાએ ફેલ જ્યો,
ભુવો જેવી તો નહીં, તમે કેવું કાળુબા?
આવો પાવ આ પૂરી કોઈ માતા હોય જેવી રીતે તમે ઓળખો છો?
ના ના, ઓળખું.
મારે તો માછાએ ફેલ જ્યો.
લે પૂરી આવી લે
આ એક કાળમાં લાયા.
કહું લે લે નિખિલભા
કાળુબા
બોલો બોલો,
તમે તમે ગયા તા પેલા દત્તુભાને તમે બોલ્યા હતા તમને યાદ નહીં હું બોલ્યા તા?
હું બોલ્યો હું એ તો ભૂલથી બોલાઈ ગયું કાળુબા.
જીવજી
તમે બધી વાતો ખોટી ના કરતા બા, મારા ભાઈબંધ છીએ હો બા.
હા હા હમ હમ
હો બા.
જોયું ખાલી આખોડો જોયો ખાલી બધું ગાડી ખોના ગાજીજી.
લો બેન દોઢ આલીને હું ખાલી ઊભો થવું બરોબર.
થોડું બોલો યાર, થોડું બોલો, થોડું બોલો.
હાલ કોઈ બોલે જેવું નહીં, રમેનમાં ના બોલાય બધા.
સો સો દોઢસો સો
સર
કાળુબા આપણા ગાડી લાવી જોજો આવશે બેન.
બોલો દત્તુભા. હા હા જોઈ લઈએ આપણે.
પૈસા તમારા બાજુ, તમારા બાજુ માગવાના હતા બા.
લો જો દત્તુભા લો આ વેન બાળકણનું ગણજો બા, બાળકણ
હા રાહુલ, હા
તમે એવું ફેંક ફેંક કરો. આઠ કણી આઠ જ ચી ગણ્યા.
ગણો પેલા અમિતા.
હું એ ભૂવો જ છું, મને ના ખબર હોય.
તું ખોટું ભૂવે છે.
દત્તુભા મને આ ભાઈના કોઈ વિશ્વાસ નહીં આવતો. તું કહું?
રાહુલ બના આલો બેન.
હા રાહુલ બાલો આ દત્તુભા ગાડી લાવવાનો વેન આલી ગયો. ગણજો વેન સર
રાહુલ બારકી ના જોજો, આ તો ભૂવો નકલી લાગે મને તો.
સ સ સ કાળું
દોના ગણો તમે જેટલા આવી પેલા
હોળી
ફોન નહીં દેખી લો. ખોટી વાત તમે કરો. વીસ દોના શું વાત કરો વીસ લે માતા ભારી રહી હો.
ચોકા વીસ વીસ
ચોઈ લાયા આવો ભૂવો.
આ ભગવાન તો તમે હજી ઓળખતા નહીં.
કાળુબા આપણા ગાડી કાળો ઘોડો જ લાવ્યો તો કહો કહો ચાલો ટાઈમ આલો યાર, ટાઈમ આલો
તમારી ગાડી આવી જા. હું કહું ગાડી આવી જા. ટાઈમ હવે આજથી પાંચ દિવસની વાત હે.
એવું.
હા ના ગાડી આવે તો કહેજો મને.
મારા માછે ભિખારી એવું ચોઈ ગાડી લાવો.
તમારો વિશ્વાસ છે ને તમારા ભુવા પર વિશ્વાસ છે ને? આ તો માતા આવી હો ભાઈ.
હા વિશ્વાસ.
માછે બાજુ પૈસા જ નહીં, ચોઈ ઘોડો લાવી.
એટલે આ પૈસાની કોઈ જરૂર નહીં. ગાડી લાવવી એટલે કોઈ પાંચ મિનિટનું ખેલ.
આ રાહુલબાના થોડું દુઃખ છે, થોડું મટાડો દુઃખ યાર.
આ રાહુલભાઈ તો કોઈ દુઃખ નહીં. રાહુલભાઈ તો જલસાથી જિંદગી જીવી.
એવાના માથામાં બના પેલી ભમરી જતી છે.
એ ભમરી ના જાય એ તો નેનપણ નેનપણથી જ છે.
એ તો મત આવી ગયું હવે.
મારી બે ગયો, વાત સાચી. મારી બે.
લડો હું રજા લઉં હો.
હા
રજા લેવી હવે.
ટાઈમ થઈ ગયો ઘેર જવાનો.
તમે આબરૂ ગાડી મારી એનું કરશો આપણે? તમે નતા લાવવાના, ખોટો લાવ્યો. તમે બહાર હટજો, તમે બહાર બેહજો.
બેવું હોય ભાઈ ટળો તમને કહું આવું રજા લઈ કારોબાર.
બોલો દત્તુભા.
હવે આપણે તમે કર દો બધું, આપણે રજાને ઘેર જઈએ.
હું રજા લઈને કેટલું અંધારું થઈ ગયું, હવે રહી જાઓ આજનો દાડો, કાલ સવારે વહેલા જતા રહેજો.
હું મારે રજા લઈને હું ઊભો થઉં.
પેલું ગોડ
સવારે જતા રહેજો વહેલા હવે.
માતા રજા તો લેવી ને મારી માતાની.
પેલો ગોડો એકલો ઘેર
આ મારા પૂરી માતાની રજા લેવી પડશે.
પણ તમે લઈને આવ્યા હોત તો ત્યાં ગોડાન.
એ રમેલા જ ના લઈને આવ્યો ને તો
એ વાત તો સાચી ભાઈ ને.
મારા હવે જવાનું પાવ ગાડી લઈને.
એવું તમે
ઓવો.
લો તમારે તમારે લેવું એટલે મારા રજા મળી ગઈ.
રે તમે રે એવા આવતા નહીં યાર એકી દાડો.
એ તો આવશો.
તને બોલતા જ નહીં યાર, તું માસે તને કહું
તમારે દત્તુભા તમે તમારા રજા લઈ લઈ લો.
ચમ માછે હું બોલ્યો?
હું તો તો બહુ તમે એકવાર રમા ભમન થઈ ગયા જિંદગી.
એટલે એ તો માછે ભૂલથી બોલ્યો છું, બાકી તને હું એવું કહું યાર કે હજી યાર
હા નિખિલભાઈ, તમને ખબર નહીં, હું તમારે કોઈ હવે કોઈ પૂછવાનું નહીં ને
ના,
ના બસ.
તો અમે ન્યા કરીએ,
પેલું માટલું માટલા જેવું પેટ કેમ દેખાય?
અમે ન્યા કરીએ રાહુલભા.
મારા વગર તમે તો જાઓ.
તાર રાહુલ બાબા તો જાઓ, જવું
આપણે આ તો નિખિલભા તો એક રહેવાનું હોય ને, આપણે આપણે ઘેર રહેવાનું.
એ તો હોય રે.
જવું તમારે?
હવે આપણે
ઓવો.
આવજો તારો, આવજો કાળુબા, આવજો.
હા નિખિલભાઈ, હેલો.
આવજો.
ચલો ગેટ સુધી મિલી જાઓ બાર.